નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે અકસ્માતના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે ત્યારે અમુક સંસ્થાઓ છે તેમના દ્વારા ટ્રાફિક અવેરનેસને લઈને કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. તેવી જ એક કાર્યક્રમ નવરચના યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા રાખવામાં આવ્યો છે. અત્યારે દાંડિયા બજાર અકોટા જે બ્રિજ છે ત્યાં સ્પાર્કની ટીમ આવી છે અને આજે Vadodara શહેરના નગરજનો છે તેના અંદર ટ્રાફિકને લઈને જે અવેરનેસ આવે તે માટે જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા હેલ્મેટ પહેરવાને લઈને એક અવેરનેસ ઊભી થાય અને ટ્રાફિકને લઈને લોકોમાં ખાસ કરીને શિસ્તતા આવે તે માટે આ એક નવરચના યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે, સાથે સાથે Vadodara શહેર ટ્રાફિક વિભાગ છે તેમના એક સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને અલગ અલગ પ્લેકાર્ડ સાથે આજે કાર્યક્રમ થકી લોકોને અવેરનેસ જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ રીતે કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે ત્યારે ટ્રાફિકને લઈને આ ટ્રાફિકમાં અવેરનેસ આવે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્લેકાર્ડ સાથે આજે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા આ લોકોમાં જાગૃતિ કેળવાય તે માટે Vadodara શહેર ટ્રાફિક વિભાગ દ્વારા ના સંયુક્ત ઉપક્રમે નવરચના યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે લોકોને સંદેશો આપી રહ્યા છે કે ટ્રાફિકના જે અકસ્માતો વધી રહ્યા છે તેમાં બચવા માટે હેલ્મેટનો ઉપયોગ કરવો જોઈએ અને હેલ્મેટ અવશ્ય પહેરવું જોઈએ. જે રીતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમની શું વિશેષતા છે, કઈ રીતે અવેરનેસ લોકોમાં આવે તે માટે જાગૃતિ લાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, વાત કરીશું. શું કહેવા માંગશો, કઈ રીતનો આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ નવરચના યુનિવર્સિટી અને Vadodara ટ્રાફિક પોલીસને સંયુક્ત કરવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થીઓ અત્યારે જે તમે જોઈ રહ્યા છો અહીંયા કે એ લોકો અવેર કરી રહ્યા છે કે હેલ્મેટના શું ફાયદા છે. હેલ્મેટ પહેરવામાં એક સ્ટાઇલ સ્ટેટમેન્ટ તો છે અને જોડે સિક્યોરિટી ફીચર્સ પણ આપે છે. હવે હેલ્મેટ બી કેટલા પ્રકારના સારા આવે છે, કલરફુલ ને કે તમે પહેરીને તમે પોતાની જિંદગી બચાવી બી શકો છો અને એક સ્ટાઇલ પહેરી બી શકો છો. કે જે મહિલાઓ ખાસ કરીને દુપટ્ટો પહેરે છે અને હેલ્મેટ નથી પહેરતા તેના માટે એક ખાસ સંદેશો છે કે હેલ્મેટ સારા બધા સારા કલરના એના બી આવે છે, સ્ટાઇલ સ્ટેટમેન્ટ બી છે, તો તમે સ્ટાઇલ સ્ટેટમેન્ટ બી આપી શકો છો અને પહેરી પણ શકો છો. હેલ્મેટ પહેરવામાં 5 સેકન્ડ લાગે છે, ત્યારે દુપટ્ટો પહેરવામાં 20 સેકન્ડ લાગે છે. તો તમે એવું બી નથી કે 20 સેકન્ડ અને 5 સેકન્ડ, તો ફક્ત 5 સેકન્ડ તમારી જિંદગી બચાવી શકે છે. એનો એક અમૂલ્ય આ એક પ્રદર્શન કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા.
તો આગળ પણ કાર્યક્રમ યોજવામાં આવે છે બીજું?
આવતીકાલે પણ અમે બીજા 100 છોકરાઓને ભેગા કરીએ સ્કૂલના વિવિધ અને એ પણ દર અઠવાડિયાના સંદર્ભમાં કરી રહ્યા છે કે વિદ્યાર્થીઓને બોલાવીને ટ્રાફિક અહીંયા નવો જે ગાર્ડન ઓપન થયો છે ટ્રાફિક પોલીસ દ્વારા Vadodara, એ લોકોને ત્યાં બતાવીશું અને પછીથી કંટ્રોલ રૂમ લઈ જઈશું, જેથી એ લોકોને માહિતગાર થઈ શકે અત્યારથી જ કે ટ્રાફિકના ફાયદા શું છે અને ટ્રાફિક તમને ટ્રાફિક અવેરનેસ કેવી રીતે વિદ્યાર્થીઓમાં લાવી શકાય એનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
ચોક્કસ, તો જે રીતે આ એક જાગૃતિ કેળવાય, જે નગરજનો છે તેઓ વચ્ચે આ એક મેસેજ લઈને પહોંચ્યા છે અને ટ્રાફિક વિભાગ Vadodara શહેરનું તે પણ અત્યારે સાથે જોવા મળી રહ્યું છે અને આ જે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે દાંડિયા બજાર અકોટા બ્રિજ ખાતે અને તેમાં જે સ્ટુડન્ટો છે તેમના દ્વારા આજે હેલ્મેટ પહેરીને પ્લે કાર્ડ સાથે "Wear helmet, helmet wear style meets security", આ તમામ જે બેનરો છે તે બેનરો લખીને આ કાર્યક્રમ એક જાગૃતતા કેળવાય લોકોમાં તે માટે આપી રહ્યો છે. Safety is stylish, helmet wear style meets security, wear helmet, આ પ્રકારના જે પ્લેકાર્ડ છે તેની સાથે આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સાથે સાથે મહિલાઓ જે છે, મહિલાઓ જે બુકાની બાંધીને જ્યારે ટુ વ્હીલર ચલાવતી, મોપેડ ચલાવતી જ્યારે નીકળતી હોય છે, માતા બહેનાઓ જ્યારે નીકળતા હોય છે ત્યારે તેમની માટે પણ એક આ કાર્યક્રમ થકી એક મેસેજ આપવામાં આવી રહ્યો છે કે અલગ અલગ પ્રકારના સ્ટાઇલિશ હેલ્મેટ પણ હવે બજારમાં આવી ગયા છે, એટલે બુકાની બાંધવા કરતાં ખાસ કરીને આ જો આ પ્રકારના હેલ્મેટ પહેરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જિંદગીનું જે અમૂલ્ય જીવન આપણને મળ્યું છે તેનો બચાવ થઈ શકે તેમ છે. એટલે મહિલાઓ પણ ખાસ કરીને બુકાની બાંધતા કરતાં આ હેલ્મેટ પહેરે તો વધારે સારું રહેશે. આપણે સ્ટુડન્ટ સાથે જ વાત કરીશું કે જે રીતે આ મહિલાઓને પણ એક મેસેજ આપવામાં આવી રહ્યો છે, તો શું આ મેસેજ છે તે બાબતે પણ વાત કરીશું. क्या कहना चाहोगे आप? ट्रैफिक के अवेयरनेस के लिए कार्य कर रहे हो और महिलाओं को भी एक मैसेज देने वाले हो, क्या है?
महिला को मैसेज ये है कि चुन्नी पहनने के बजाय अगर आप हेलमेट पहनोगे तो आप ज़्यादा अच्छे दिखोगे और आपकी जो खूबसूरती है, नेचुरल ब्यूटी है, वो बची रहेगी, ताकि आपके ऊपर मार्क्स नहीं आएंगे। यही विनती है कि आप प्लीज़ हेलमेट पहनिए।
ચોક્કસ, તો જે રીતે મહિલાઓને પણ એક મેસેજ આપવામાં આવી રહ્યો છે કે આ કાર્યક્રમ થકી જે રીતે મહિલાઓ બુકાની બાંધીને આજે રોડ પર નીકળતા હોય છે અને તેમના દ્વારા આ ખાસ કરીને હેલ્મેટ પહેરવામાં આવે તો હેલ્મેટથી જિંદગી પણ બચી શકે છે. એટલે એક સુંદર કાર્યક્રમ થકી આજે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા એક મેસેજ આપી અને લોકોને જાગૃત કરવાનો એક કાર્યક્રમ અકોટા દાંડિયા બજાર જે બ્રિજ છે ત્યાં યોજવામાં આવ્યો છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે પરેશ મકવાણા, Spark Today News, Vadodara.